जमीन को उगाट जड़पाय खेड ने फाइनांस लालचे जमीन लखा को आरोपी पकड़ी સુરતના કતરગામ વિસ્તારમાં ખેડૂત મહેશભાઈ ગોળકિયાની જમીન હડપવાનું કૌભાંડ સમારું છે આરોપી દિલીપભાઈ વાળા મેહુલકુમાર જાદવ સહિત પાંચે ગુનાહિત કાવતરો રચી ફાઇનાન્સની લાલચે મહેશભાઈની પત્ની મધુબેનના નામની ઓલપાડની પાંચ ચોરસ મીટરની કિંમતની જમીન ખોટી રીતે લખાવી લીધી અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસથી આ ઘટના બની જેમાં આરોપીઓએ વિશ્વાસઘાત કરી જમીનનો વેચાણ દસ્તાવેજ કરાવ્યો પરંતુ ફાઇનાન્સ આપ્યું નહીં ફરિયાદ પછી કોસેલ અને ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાથી ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી ભાગરૂપે દસ માર્ચ બે હજાર ના રોજ ગુનો નોંધાયો કલમ ત્રણસો સોળ પાંચ એકસઠ ત્રણ પાંચ હેઠળ દિલીપભાઈ વાળાની ધરપકડ કરાઈ બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે સુરતના વિકાસ સાથે જમીન હડપવાના કિસ્સાઓ વધતા પોલીસની તકેદારી વધારી છે અને તપાસ ચાલુ રાખી છે શ્રી તથા બીસીપી ક્રાઇમ સાહેબ શ્રી તથા એસીપી ઇકો સેલના માર્ગદર્શન અને રાહબરી નીચે ઇકોનોમિક સેલની અંદર કામગીરી થતી હોય છે જેના આધારે ગઈકાલ તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેના ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે એમને અચાનક કોઈ ફાઈનાન્સની જરૂર પડી જેથી એમણે બજારની અંદર દલાલોનો સંપર્ક કર્યો કે ભાઈ મારે બે કરોડ જેવું ફાઈનાન્સ જોઈએ છે જેથી એમને એક દિલીપ કરીને દિલીપભાઈ તખતસંગ વાળા જે બજારની અંદર મળ્યા અને એમણે કીધું કે હું તમને ફાઇનાન્સ અપાવી દઈશ પરંતુ તમારે જો ફાઈનાન્સ જોતું હોય તો એના બદલામાં તમારે તમારી કોઈ બી જમીન જે છે એ એમને દસ્તાવેજ સ્વરૂપે કરી આપવી પડશે જેથી ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકીયા એમના વિશ્વાસમાં આવી ગયા અને આ દલાલે બીજા અન્ય આરોપીઓ જે સાથે સંકળાયેલા છે આ ફરિયાદમાં તેવા જોઈએ તો એક મેહુલ હરદતસિંહ જયદેવસિંહ જાદવ બહાદુરસિંહ જયવીરસિંહ જાદવ જયરાજસિંહ વનરાજસિંહ જાદવ આ બધાએ ભેગા મળીને ગુનાહિત કાવતરું રેચ્યું અને આપણા ફરિયાદી શ્રી મહેશભાઈ ગોળકિયા છે એમને દસ્તાવેજ પણ કરાવી દીધો કરાવી લીધો એમના પત્ની મધુબેન છે એમના નામની જમીન હતી એમનો દસ્તાવેજ ફરિયાદીશ્રી કરી આપ્યો અને એમના બદલામાં કોઈ પણ પ્રકારનું ફાઈનાન્સ પણ આપ્યું નહીં અને એમની સાથે એક છેતરપિંડી ચીટિંગ કરવામાં આવ્યું જેની તપાસ હાલ અમો કરી રહ્યા છીએ અને અન્ય આરોપીઓને પણ પકડવાની તજવીજ હાલમાં શરૂ છે